કરજણ તાલુકાના માકણ ગામે પંચાયત ચૂંટણીનો પ્રચારનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. કરજણ તાલુકાના માકણ ગામે પ્રચાર પ્રસાર જોવા મળી રહ્યો છે, ત્યારે સરપંચો દ્વારા મતદારોને રીઝવવાના પ્રયાસો થઈ રહ્યા છે. તેમજ માકણ ગામમાં પણ શરીફ દેસાઈ દ્વારા રેલી સ્વરૂપે ગામમાં પ્રચાર જોવા મળ્યો છે. તેમજ માકણ ગામ સમરસને સમરસ કરવા માટે મેં ખૂબ પ્રયત્ન કર્યા છે અને ગામને એકતા જાળવવા માટે અને ગામના ફાયદા માટે હું ખુશ હતો એવા શરીફભાઈ દ્વારા આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. તેમજ માકણ ગામમાં એકતા પેનલના ઉમેદવાર સભ્યો સાથે પ્રચાર માટે ડોર ટુ ડોર નીકળ્યા છે અને એકતા પેનલના બેનરો પર ફ્રીજનું નિશાન સાથે ઠેર ઠેર જોવા મળ્યું છે. તેમજ હાલ મત માટે મતદારોને રીઝવવાના પ્રયાસો કરી રહ્યા છે અને મતદારોનો પણ ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. તેમજ કેટલાક કામો છે તે અગાઉ પણ અમે ધારાસભ્ય પાસે રજૂઆત કરી કામો કરાવ્યા છે. વલણ માકણ રોડ તેમજ સ્કૂલ અને પંચાયત ઘરનું ખાતમુહૂર્ત પણ અમે કરાવ્યું છે. એવા કેટલાક મુખ્ય કામો અમે ગામમાં કરાવ્યા છે અને હજુ પણ અમે જીતીશું તો વિકાસના ઘણા કામો બાકી છે તે અમે કરીશું એવો વિશ્વાસ શરીફભાઈ દેસાઈએ કર્યો છે. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા.
આજ રોજ હું માકણથી શરીફ અહમદ દેસાઈ બોલી રહ્યો છું. આજે અમે લોકો ગ્રામ પંચાયતના ઇલેક્શનના પ્રચાર માટે નીકળી રહેલા છે. અમારે આ વસ્તુ કરવી ના હતી, એના માટે અમે લોકોએ આપણા ઝાકીભાઈ તલાટી, ગામમાં અમુક લોકોને મતલબ એ કરીને સમરસ કરવાના પ્રયત્નો કરેલા. છેલ્લા છેલ્લી તારીખ સુધી આપણે પ્રયત્નો કરેલા. ઝાકીભાઈ તલાટી, ઇમ્તિયાઝભાઈ તલાટી, આપણે એવા ઓફર આપેલા કે ભાઈ સાતે આઠ સભ્યો છે અમારા ગામમાં, સાત સભ્યો તમારા, ડેપ્યુટી તમારો અને સરપંચ બી તમારો. ગામને જ્યારે પંદરથી વીસ લાખ રૂપિયા ફાયદો થાય તો એક સભ્ય ખાલી રહેવા માટે તૈયાર છું. પણ સામેવાળા વ્યક્તિ મતલબ એ કરી દસ પંદર મિનિટનું બહાનું કાઢી અને ત્યાર પછી કોઈ જવાબ ના આવેલો. ત્યારબાદ ઇમ્તિયાઝભાઈ આપણે ઝાકીભાઈ તલાટીએ એવું કીધું કે ભાઈ હવે તું બિંદાસ ઇલેક્શન લડી લે, આ લોકો કોઈ તૈયાર નથી કે કોઈનો ફોન આવ્યો નથી, ઇલેક્શન લડવાના મૂડમાં છે. તો અમે આજ રોજ માકણ ગામે મત માગવા નીકળેલા છે.
તમને કેવો પ્રતિસાદ મળી રહ્યો?
બહુ સારો, ગામ લોકોએ મને ઊભા રાખેલા છે. સામેવાળા જો મતલબ ગામનું ભલું ઈચ્છતા હોત તો આજે આ ઇલેક્શનને ગામ ફરવાનો વારો ન આવત આપણને, અને ગામને પંદરથી વીસ લાખ રૂપિયાનો ફાયદો થોત ને ગામમાં ગમે ત્યાં કામ કરાવી શકે.
આગળ તમે કેવા વિકાસના કામો લે?
આગળ હવે ગામ લોકોને ખબર જ છે કે ભાઈ વલા માકણનો રોડ અમે ધારાસભ્યને રજૂઆત કરી વારંવાર. આ સ્કૂલ માટે મેં ધારાસભ્યને હેડમાસ્ટરના કહેવાથી એક લેટર અટકેલો કલેક્ટર સાહેબની કચેરીએ, તો કરજણ નગરપાલિકાનું ઇલેક્શન હતું. ત્યારબાદ મેં અક્ષયભાઈને ફોન કરેલો કે ભાઈ, અમારી માકણ પ્રાથમિક શાળા અમારા બચપનથી જ જૂની જર્જરિત છે, તો એ આપણે સાહેબે ઠરાવ કરીને કલેક્ટર કચેરીએ મોકલેલો છે, પણ એ હજુ આપણે મંજૂરી આપતા નથી. તો આપણે અક્ષયભાઈના મારી રજૂઆતથી અક્ષયભાઈ ત્રીજા કે ચોથા દિવસે કલેક્ટરની મંજૂરીનો લેટર આપ્યો. અમે ગામના વિકાસના કામમાં ગાંધીનગર જ્યાં જવાનું હોય તો અમારા ઘરે જવા તૈયાર છે. ખાને બધા જ એવું કહે છે કે ભાઈ, જે થયું તે ખોટું થયું છે. હવે ગામ લોકોને સમજવાનું છે કે કોને મત આપવો ને કોને નહીં આપવો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।